વાવાઝોડા સાથે ભારે વરસાદનું સંકટ તોડાઈ રહ્યું છે. બંગાળની ખાડીમાં આગળ વધતું ચક્રવાત અને આવતીકાલે બંગાળની ખાડીમાં તીવ્ર વરસાદ ચક્રવાત બાદ થશે. ત્રેવીસથી સત્યાવીસ તારીખ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ થશે. આવતીકાલે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદ પડશે. દક્ષિણ ભારતના રાજ્યોમાં પણ ભારે પવન સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અઠ્યાવીસ તારીખે gujarat, મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આપ જુઓ, ચક્રવાત જેમ જેમ આગળ વધી રહ્યું છે તેમ તેમ તેની ગતિવિધિઓ છે તેને લઈને અલગ અલગ જે રાજ્યો છે તેમાં તેની અસર જોવા મળશે. બંગાળની ખાડીમાં ચક્રવાત છે તે આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો છવ્વીસમી મેથી ચોથી જૂન વચ્ચે ગાજવીજ સાથે આંધી વંટોળની શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી છે. રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. છવ્વીસ મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા. પચીસથી અઠ્યાવીસમી મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું આવવાની શક્યતા છે. અરબ સાગરના ભેજને કારણે દેશ સહિત ગુજરાતમાં વરસાદ રહેશે. ગુજરાતમાં સાતથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતાઓ છે.
બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ સાતથી ચૌદમાં ચોમાસું આવી પહોંચવાની શક્યતા રહે. જુલાઈ ઓગસ્ટમાં સારું ચોમાસું થવાની શક્યતા રહે અને દેશના ભાગોમાં અઠ્ઠાણુંથી એકસો છ ટકા અને કોઈ કોઈ ભાગમાં તેથી વધુ ચોમાસું થવાની શક્યતા રહે.
તો હજી આકરી ગરમી માટે.